રાજ્યના સરકારી કર્મચારીઓ નવી પેન્શન સ્કીમ બંધ કરવાની અને જૂની પેન્શન સ્કીમ લાગુ કરવાની માંગ કરી રહ્યા છે. રાજ્યના સરકારી કર્મચારીઓનો વિરોધ, પેન ડાઉન, ચોક ડાઉન અને ઓનલાઈન કામગીરીનું શટડાઉન. નવી પેન્શન સ્કીમ બંધ કરી જૂની પેન્શન સ્કીમ લાગુ કરવાની માંગ. સરકારી કર્મચારીઓ કામથી રહેશે અળગા. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળાના તમામ શિક્ષકો કરશે મતદાન. અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ ગુજરાત પ્રેરિત મહામતદાનનું આયોજન. તમામ શિક્ષકો પોતાના હકની લડાઈ માટે મતદાન કરી રહ્યા છે. મતદાન સમય સવારે 8થી સાંજના 6 કલાકે. મતદાન સ્થળ ઝોન 1, મહારાણા પ્રતાપ પ્રાથમિક શાળા, ફતેગંજ. મતદાન ઝોન 2, સ્વામી વિવેકાનંદ પ્રાથમિક શાળા, સ્વાત ક્વાર્ટર. મતદાન સ્થળ ઝોન 3, કુબેરેશ્વર પ્રાથમિક શાળા, માંજલપુર.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ અને સંયુક્ત મોરચા દ્વારા આજે મહામતદાનનો કાર્યક્રમ આપવામાં આવેલો છે. સમગ્ર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આજના દિવસે પેન ડાઉન અને ચોકડાઉનના કાર્યક્રમની સાથે સાથે મહામતદાન પણ કરવા જઈ રહ્યા છીએ. આનું એક જ રીઝન છે કે સરકારશ્રી જોડે અગાઉ ઘણી બધી મિટિંગો થઈ, પણ મિટિંગોના અંતે પણ અમને પ્રોમિસ કરવામાં આવેલો કે દાખલા તરીકે ઓલ્ડ પેન્શન યોજના, તો એ અમારો પ્રાણ પ્રશ્ન છે. આજ દિન સુધી એનો કોઈપણ પ્રકારનો નિવેડો આવેલ નથી. તો આ ઓલ્ડ પેન્શન યોજના સહિત 11થી 12 પ્રશ્નો પણ અમારા એવા સળગતા છે કે સાતમા પગાર પંચ તરીકેના નાણાં પણ હજી અમને મળ્યા નથી. તો આ બધા જ પ્રશ્નોના લીધે આજે અમે મહામતદાન કરી સરકારને એક મેસેજ આપવા માગીએ છીએ કે સરકાર હવે જાગે અને જો આ 9 તારીખ પહેલાં આનો કોઈપણ પ્રકારનો નિવેડો નહીં આવે તો 9 તારીખે અમે મહાપંચાયત ગાંધીનગર મુકામે બોલાવેલી છે અને આ મહાપંચાયતની અંદર સમગ્ર ગુજરાતમાંથી 5 લાખ જેટલા કર્મચારીઓ ત્યાં જઈ અને અમે દેખાડો કરવાના છીએ અને કોઈ પણ રીતે અમારો આ પ્રશ્નો, ઓલ્ડ પેન્શન યોજના જે અમારી એક પ્રાણસમો પ્રશ્ન છે, કારણ કે આજના જમાનાની અંદર આ જે ન્યૂ પેન્શન યોજના છે એમાં તમે જોવા જાઓ તો 3500થી 3000 જેટલું જ પેન્શન બંધાય છે અને આજની મોંઘવારી રીતે જોવા જઈએ તો એક 3500 રૂપિયામાં તેલનો ડબ્બો પણ નથી આવતો. એટલે અમારી સરકારને વિનંતી છે અને અમને વિશ્વાસ પણ છે આ સંવેદનશીલ સરકાર ઉપર કે અમારી આ મહામતદાનથી જાગશે અને અમારા પ્રશ્નોનું નિરાકરણ લાવશે.